આ મને તો સમજાતું નથી, બા અંદર ક્યારના ઉકળે છે. મને કેટલું સંભળાઈ ગયા છે તમારા બા. આ તમારા દીકરાએ, એટલે કે આપણા દીકરાએ જે કર્યું છે ને એ હાવ ખોટું કર્યું છે. રાજને હું બુદ્ધિ દોડી આ શહેરની છોકરી હારે પરણવાની? આપણને કીધા વગરનો પરણી ગયો છે.
જો એને આપણે શહેરમાં ભણવા મોકલ્યો હતો, ત્યાં હું હું હાલતું હોય, આપણે ત્યાં કોઈ દી ગયા નથી, આપણે ત્યાં જાણ્યું જ નથી, એને પછી આવું જ થવાનું. આ શહેરમાં એવું જ હોય ભાઈ, જે હોય એને સ્વીકારી લેવાનું, બીજું કાંઈ હોય નહીં આમાં.
તમને એમ લાગે છે કે આ આપણે સ્વીકારી લેવાનું, પણ આ ગામમાં રહે છે કેમ? એ શહેરમાં જ મોટી થઈ છે, શહેરમાં જ ભણી છે. એ સોડી અહીંયા આપણી હારે કેમ, અહીંયા કેમ રહે એ મને ચિંતા છે.
જો એ હોય કે ગામની છોરી હોય, કોઈ હોય ને, આપણે એને હરખી રાખવી પડે, તારે શીખવવું પડે થોડું ઘણું તો શીખવી લેવાનું, બીજું શું કરવાનું એમાં?
મને સમજાતું નથી. શીખવાડવું એટલે કેટલું શીખવાડવું? જે જન્મથી શહેરમાં રહી છે, શહેરમાં જ મોટી થઈ છે, એને કેમ સમજણ પડે કે શહેરની રહેણી કરણી ને ગામડાની રહેણી કરણીમાં ઘણો ફરક હોય છે.
કાંઈ નહીં, તું ને બા છે ને થોડું થોડું એને આડેટ પાડી દેશું આપણે. આપણી વહુની લક્ષ્મી બનીને આવી જાય ત્યારે કરશું કાંઈ. હવે અત્યારથી એનો મગજમાં વિચાર કરવાની કાંઈ જરૂર નથી.
અરે વિચાર કરવાની જરૂર નથી. અરે બા તો ઉકાળા મેલ્યા છે, જુઓ તો ખરા કેવા ઊંચાપત કરે છે, ન કરવાનું કરી રહ્યા છે.
પણ બા જૂનવાણીના છે એટલે એવું કહે ને આપણે થોડા આપણે અત્યારે નો મેળ આવે એનો, એ આવી જશે ને પછી બધું જોયું જાહે.
હા, તમે તો બોલો છો, પણ એ આપણી ગામડાની રીતથી રહે તો સારું, નહીં રહે ને તો પછી આપણે સાંભળવાનું જ રહે.
હા ને હું બધી ગામની રૂઢિને અપનાવતી કરી દઈશ બસ. અને તું એ છે ને તું મને સપોર્ટ કરજે, આપણે એને શીખવી દઈશું બધું. એ છોકરી સારી હોય કેવી આપણે થોડી ખબર છે અટાણે. કાંઈ નહીં, પણ જે હશે ને મારો દીકરો કરે ને સારું જ કરે.
હા, તમને તો ક્યારે રાજમાં ક્યાં કઈ ખોટ દેખાણી છે? આ તો તમારી લીધે એને અહીંયા શહેરમાંથી અહીંયા ગામમાં બોલાવ્યો છે હો. આ બાને સમજાઈ દેજો તમારી રીતે, મારે બા હારે વાત નથી કરવી.
હું ના કાંઈ નહીં,
જબરી જીભા જોડી કરે છે બા મારી હારે.
હું બાને સમજાવી દઈશ બસ.
હા, બાને કહી દેજો કે ખોટી મગજમારી ન કરે. આ વહુ નવી આવી છે, હવે એને અપનાવી જ લીધી છે, તો એને હું કરવું ને હું નહીં ને એ હંધુય આપણે જાણવું તો પડશે જ ને.
હા, પણ એ મારો રાજ આવે કેદી છે?
આજે જ આવે છે.
આજે જ આવે છે? હાલે તો લાપસીના એંધાણ તો મૂકો, આવે એટલે બધું સારું સારું બનાવવું પડશે તારે.
આ લાપસીના આંધણ આ બા મને રસોડામાં પહેવા દે હે, તમને લાગે છે?
કાંઈ હું બાને હું કહી બસ, આજે મારો દીકરો આવે.
અરે ક્યારના ઉપાડા લીધા છે કે નવી વહુ આવી ને નવું ના જમવાનું બનાવશે, ઈ હું મને રસોડામાં પહેવા દેતા.
અરે પણ એ થાકેલા પાકેલા શહેરમાંથી આવશે ક્યારે, ક્યારે બનાવશે, એને બધી આપણા રસોડાની થોડી ખબર હોય બધી.
અરે હજી સવારના 7 વાગ્યા છે, કલાક એકમાં આવવાના છે, આવે પછી એ રસોઈ બનાવશે.
તારે વહુની રસોઈ જ ખાવી છે એમ ને?
મારે નથી ખાવી, તમારા બાએ ખાવી છે.
હમ હમ સારું, કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. સારું, નવી વહુની રસોઈ ખાશે બસ.
હા.
અને હા, વહુને દીકરા વહુ આવે છે તો જરા મોઢું સડાવી ન રાખતા, મોઢું કંઈ સારું રાખજો. હા.
એ હા હો.
જો, આ મારું ગામ આવી ગયું.
શું તારું ગામ આવી ગયું? હું એમ કહું છું કે હું ક્યારની ચાલતી ચાલતી આવી અને થાકી ગઈ હું તો. હવે મારથી છે ને ચાલવું, મને મીન્સ કે ચાલવું બહુ જ અઘરું લાગે છે.
અરે ગાંડ,
અને યાર, કેવી ગંદી વાસ આવે છે તારા ગામડામાં તો.
અરે આ ગામડામાં તો આવું જ હોય. અને છે ને આ અમારી ગામની શેરીઓમાં છે ને વાહન બાહન ન આવે, ખાલી બસ સ્ટોપ સુધી જ આ ગાડીઓ આવે, બસો આવે, પણ ત્યાંથી આપણે ચાલતા ચાલતા જવું પડે ગાંડી. હવે આ પાસે જ છે, જો ઓલું ઘર દેખાય, જો ઓલું સામે.
એક મિનિટ, આ તું અચાનક આ તારી ભાષા કેમ બદલાઈ ગઈ એ મને કહેતો. તો ત્યાં તો બહુ સારું સારું બોલતો હતો અને અહીંયા આવીને તે મને આ બધી વાત પણ નથી કરી કે તારા ગામડામાં આવું બધું છે અને આટલું બધું ચાલવાનું હશે.
અરે એમ,
અરે, તું મને આવું ક્યાં ફસાઈ મારી છે?
અરે ગાંડી, તને ન ખબર પડે. હવે આ ગામડામાં આવ્યા ને એટલે થોડીક ભાષા ચેન્જ કરવું પડશે અને થોડીક સ્ટાઇલ આપણે ચેન્જ કરવી પડશે, કારણ કે નકર આ ગામના લોકો વાતું કરે. તું હવે ચાલ ને, મોડું થાય, તને ખબર નહીં.
વન સેકન્ડ, વન સેકન્ડ, એટલે તું એવું કહે છે કે મારે મારી સ્ટાઇલ ચેન્જ કરવી પડશે અને મારે અહીંયા મીન્સ ગામડાના લોકો જેવી રીતે રહે છે એવી રીતે મારે રહેવું પડશે.
યસ,
પણ કહી દઉં છું, સોરી, મારાથી આ બધું નહીં થાય.
ઓકે ઓકે, વાંધો નહીં, તને જેમ ફાવે એમ જ રહેજે, પણ હવે ઘર સુધી તો પહોંચ.
અને
આ રસ્તામાં તડકો પણ કેટલો છે.
પણ સીધું બોલ ને, સીધું.
અને જો,
તું તો સીધી ભાષામાં વાત કર.
અરે હું પણ યાર, હું તને શું કહું છું, હવે ઘરે હાલ ને તો સારું કહેવાય હો.
આ શું? હવે પણ મારા તો પગ દુખી ગયા છે. એવું કર ને, મને ઉચકીને લઈ જા ને.
હા ગામના, અરે ગાંડી થઈશો, આ ગામવાળા વાતું કરે અમારી. અને હા એમાંય ત્યાં જો ઓલો વીજ, જો આ રંગીલી, આ રમલી અહીંયા જોવે છે. જલ્દી જલ્દી ઘેરે હેડ.
શું નામ કયું? વિજયો, રંગીલી, રમલી.
હા હા, અરે અરે હજી તો તે જોયા નથી.
ઓ my God, આવા કેવા નામ? રંગીલો, રમલો, રમલી.
આ જમકુ છે, ભોથો છે, ખાટો છે, ખોડો છે.
બોથો. બસ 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 બસ, આ ખાતો ખોડો જમખુમાં તો ખબર નહીં હું ખાતી ખોરી થઈ જઈશ.
હા, ચાલ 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 ચાલ.
હે માં.
ઓ માડી રે, ભગવાન મારા વાલા. હા.
સો
થાકી ગઈ છું તો.
હા, મારું ઘર આવી ગયું. <laughs>
ઓ my God, આ તારું ઘર છે?
કેટલું મસ્ત છે. તને ખબર, આ જ આંગણામાં હું નાનેથી મોટો થયો છું.
આ તારું ઘર છે?
હા, આ જ મારું ઘર છે.
એટલે તે મને પહેલા કેમ ન કહ્યું કે તારું ઘર આવું છે?
અરે ડાર્લિંગ, મેં તને પહેલા જ બધું કહી દીધું હતું કે હું ગામડાનો માણસ છું, સીધું ને સિમ્પલ ખાઉં છું. હા, રોટલો અને શાક ને ડુંગળીના દડાથી મારું પેટ ભરું છું.
અને આ બધા શું મને એમ ટગર મગર જોયા રાખે છે? મીન્સ કે કોઈ દિવસ જોઈ નથી કે શું?
અરે આ મારા બા ને બાપુજી છે. બા, હે બા, કમીન નેહા અહીંયા. નેહા, આ મારી બા, આ મારા બાપુ. પગે લાગુ, પગે લાગુ, પગે લાગ, પગે લાગ.
હાય,
અરે હાય નો કહેવાય, પગે લાગવાનું હોય.
રાજ બેટા, આ કોણ છે?
હા, મારી બૈરી, આપણા ઘરની વહુ.
બેટા, તને તારા પપ્પાએ ત્યાં ભણવા મોકલ્યો હતો, અને આ શું છે? વહુ બેટા, તું નીચે ચોયણી પહેરવાનું ભૂલી ગઈ લાગે છે.
એકચ્યુઅલી મારું નામ છે ને નેહા છે, અને ચોણી પહેરવાનું, ચોણી ચોણી શું?
હા
અરે મમ્મી, આ સ્ટાઇલ કહેવાય, આ શોર્ટ કપડા કહેવાય.
ચોણી મીન્સ
તું છોડ ને.
આપણે
બેટા, આ ચશ્મા હટાવો જરા, આમ તો ખબર પડે.
એકચ્યુઅલી તડકો બહુ છે ને એટલે મારે પહેરવા પડે છે. એકચ્યુઅલી મારાથી ગરમી સહન નથી થતી.
પણ હવે તો તમારે અહીંયા જ રહેવાનું છે.
અને
અરે રીચા, હજી લોકો શહેરથી આવ્યા છે, એ લોકોને આરામ તો કરવા દેશે કે નહીં?
પણ તમે જુઓ તો ખરા કેવા કપડાં પહેર્યા છે.
હા હા હા, કઈ નહીં, બધી સમજણ પાડવી પડશે આપણે.
કેવા કપડાં
એટલે આપણા ગામની રૂઢિમાં આવતા વાર લાગશે.
અરે
કઈ નહીં બેટા, બેટા કઈ ચિંતા નહીં કરો, તમે આરામ કરો અને ફ્રેશ થઈ જાઓ.
તે મને કેમ ના કહ્યું કંઈ?
હા હા હા,
અને હા, એક વખત એક વાત કહી દઉં કે આ છે ને તમારા ગામડા જેવા કપડાં મને નહીં જ ફાવે છે. તમે આ પહેર્યા છે ને એટલે
જો તને કહી દઉં, આ મારો દીકરો છે ને તને પ્રેમ કરતો તો એને તારી હારે લગ્ન કરી લીધા, પણ અમારી કોઈ મરજી નહોતી. અને આ તું જે વેહ ધારણ કરીને આવી છે ને, આ ગામડામાં અમારું નાક કપાય, નાક.
હવે એ જ ના કહેવાય, આને મોડર્ન લુક કહેવાય, આને મોડર્ન કપડાં કહેવાય. અને આવા ગામડા ગામડા,
ઓ બેન,
અરે રીચા, બસ હવે પછી વાતો થશે, હજી આપણી પાસે ઘણો સમય છે.
અરે તારા મમ્મી તો કેટલી બૂમો પાડે છે, આવી રીતે જોર જોરથી ચીસો પાડવી.
હા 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 હા, બોલ બોલ, મારો તો અવાજ જ આવો છે ને હું મોટેથી જ બોલી, તારાથી થાય ઈ કરી લે.
નહીં હો.
ને આ હું તને ખબર નથી કે આપણા ગામડામાં આવા કપડાં ન પહેરે? તારે એને હરખા કપડાં પહેરાઈને ના લવાય?
અરે બા, એ મોડલ છે અને આજના યુગની છે, ધીરે ધીરે રહેશે ને એમ શીખી જશે. કા બાપુ?
હા, કંઈ વાંધો નહીં. અને આ બધી પછી વાતો થશે, જરા શાંતિ રાખશે કે નહીં? તો જાઓ તમે આરામ.
શું શાંતિ રાખું?
તું ચાલ આપણા રૂમમાં ચાલ.
હા હા, જા બેટા, તું રૂમમાં આરામ કર.
હા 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 હા, આપણા રૂમમાં ચાલ.
ઓ માડી રે, ભગવાન મારો મને બચાવે.
અરે રીચા, હા હા, મારી વાત તો તું સાંભળ. રીચા, શું કામનું ટેન્શન લે છે આ બધું? તું જરા શાંતિ તો રાખ. હજી તો આપણા ઘરમાં આવ્યા છે ને અત્યારથી તું આની સાથે આવું વર્તન કરશે ને તો એ ઘરમાં જરાય નહીં રહેશે અને આપણો દીકરો આપણા હાથમાંથી ચાલ્યો જશે. એના કરતાં શાંતિ રાખ, થોડી શાંતિ રાખ.
બધી શાંતિ રાખેલી જ છે, તમે મને ન શીખવાડો કે મારે શાંતિ રાખવી કે ન રાખવી.
હું બહુ બેટાને બી બધું સમજાવ્યું છે, ધીરે ધીરે આપણી રૂઢિમાં આવી જશે. એક જ કલાકમાં હજી તો આવ્યા છે ને 10 જ મિનિટમાં થોડી તૈયાર થઈ જવાની છે.
મને સમજાતું નથી કે મારે તમને કેમ સમજાવવા. આ રાજને તો ખબર છે ને કે આપણા ગામની રહેણી કરણી કેવી હોય. તમારે તમારા દીકરાને સમજાવો ને તો સમજાઈ દેજો. આ બા છે ને આખું ઘર માથે ઉપાડશે, તમને શું ખબર?
આવી જા અંદર. અરે દાદી, પગે લાગુ, પગે લાગુ, કેમ છો? હે,
હા.
હાય દાદી.
અરે હા છે ને, હા તમારા રાજ્યની વહુ.
હમ, અમારા રાજ્યની વહુ. આ હા હા હા, એને તો કપડાના તો કોઈ ઢંગ ચારા વગરના કપડા પહેર્યા હશે? આવું કઈ હોતું હશે?
અરે દાદી, મોડર્ન યુગ છે અને મોડર્ન કપડાં પહેર્યા છે.
રાજ, આ શું છે? હું આવી ત્યારથી બધા મારા કપડાની પાછળ પડ્યા છે. આ તારા મમ્મી એ પણ મારા કપડાને લઈને બધી ગમે તેમ બોલે છે અને તારા દાદી પણ.
અરે આ હું તો બોલ બોલ કરતી છે. આ ચંપલ અહીંયા તું પહેરીને આવીશો, અમારે અહીંયાથી બહાર કાઢીને આવવાનું. એ ચંપલ પહેરીને ઉપર ઘરમાં ના આવવાનું હોય. અને આવા આવા કપડા પહેરે છે, આવા ટૂંકા ટૂંકા, એ તને શોભે છે? આવા કપડા પહેરવાના હોય અમારા જેવા? આ ચુન્ની ને ઘાઘરો ને એવું આવું કઈ પહેરતું હશે? આ લોકો જુએ તો કેવું લાગે?
બસ બાપા બસ, તમે લોકો તો આવી ત્યારથી મારી પાછળ પડી ગયા છો.
કેમ બસ બાબા? અરે તને તો ખબર જ છે ને કે આપણા ગામમાં તો આવું આ પદ્ધતિ જ નથી. તો
અરે દાદી, શાંત થઈ જાઓ. કીધું અમે ઘરમાં આવ્યા જ છીએ, તમે તમારું કામ કરો, અમે રૂમમાં જઈએ.
રાજ, વન સેકન્ડ, વન સેકન્ડ રાજ, ઊભો થાતો.
તે મને આ વાત પહેલાં કેમ ના કરી કે તારા ઘરમાં આવા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે?
અરે અરે નેહા, અમે લોકો ગામડાના અને આ મારી દાદી એ પણ ગામડાના, બિચારા કોઈ દી શહેરમાં પણ નથી ગયા.
what is this યાર?
એને આ મોડર્ન કલ્ચરની શું ખબર પડે? તું ચિંતા ના કર, ધીરે ધીરે તું પણ આના રંગમાં રંગાઈ જઈશ. ખાલી છે ને મારી દાદી બોલે ને એટલું જ.
શું બોલ્યો? નહીં નહીં નહીં, શું બોલ્યો તું? કે આ લોકોના રંગમાં હું રંગાઈ જઈશ?
અરે હા, કારણ કે આ લોકો ભલે કડવા શબ્દ બોલે પણ એના કડવા શબ્દમાં પણ મીઠાશ હોય. આ તો તમારા ગામડાની લાગણી અને પ્રેમ છે ગાંડી. અને એ તને હમણાં નહીં સમજાય. તું આ બધાનું છોડ ને, તારે મારું જોવાનું ને. હે, અને આવી રીતે ડોળા ફાડી ફાડી ના જો. ચાલ ફ્રેશ થા રૂમમાં.
તારું જોયું ને એટલે જ આવી. તને જોયો હતો મેં. મને નહોતી ખબર કે તારા ઘરે આવા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ પાળવા પડશે અને આ ગામડામાં તું મને લઈને આવશે. તે મને કોઈ જ વાત નથી કરી કે આ તારું ગામડું અને એ પણ આવું છે અને તારી ફેમિલી.
અરે અરે અરે, આ કેવી બાયડી લઈને તું આવ્યો છે? કોઈ દી તારી માં તારા બાપાની સામે બોલી છે? ને આ તો કેટલું બોલે છે, કઈ સમજાતું નથી મને તો કે ઈ આપણા ઘરમાં કેમ તક છે.
અરે નેહા, તું છોડ, મારા દાદી થોડુંક એવું જ છે, આપણે ફ્રેશ થઈ જઈએ.
હું એવું જ છે મારા દાદી, એવું જ છે. એમને મેં એટલા વરસ નથી કાઢ્યા, એમને તો ઉંમર નથી કાઢી, લે એવું છે એમ કરીને લઈ ગયો.
આ અમારી વાડી છે.
હા યાર, હા, what a beauty.
આમ જો, તને બહુ ભાવે છે ને પપૈયા?
હા યાર, વાવ, પપૈયા.
Come on come on. જો આ છે ને જમરૂખડી છે.
આવ my God
ધીરે ધીરે, ઓહ
યાર, અહીંયા
આવતી રે. જો આ જમરૂખડી છે, આમાં જો આવા જમરૂખ આવે છે.
જમરૂખ મીન્સ
હા, જામફળ જામફળ. અરે નહીં સમજાય. અને જો આ સુંદર મજાની અમારી વાડી. હા, અહીંયા આંબા છે, ઓલી બાજુ છે ને.
a mango tree.
Yes, હા આંબાવાડી છે. અને આ જો આ મારું શેરડીનું ખેતર.
શેરડી means sugar.
Yes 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 yes.
Okay.
અને જો આ છે અમારી વાડી, આ અમારો કૂવો. આ કુવે, હા હા, આ જ કુવે અમે નાઈને મોટા થયા.
Oh, વોટરફોલ.
મજા આવતી હતી હો. નાના હતા ને ત્યારે કોઈ ટેન્શન હતું નહીં. આ કૂવામાં ધુપકો માર્યો અને નાવાનું મસ્ત મજાનું.
સાચું કહું ને તો આ તારું ફાર્મ અને મીન્સ આ બધી જગ્યા તો મને બહુ જ ગમી, પણ તારી ફેમિલી છે ને, I hate.
જો ને, હા, જે છે ને એ જ મારી ફેમિલી છે અને એને તારે અપનાવવી પણ પડશે. ધીમે ધીમે તું જોતો ખરી, ધીરે ધીરે એ બધા જ તને પ્રેમ કરતા થઈ જશે.
અરે પણ એ લોકો મને નથી અપનાવતા ને, એ લોકો મારા કપડાને લઈને કેટલી કોમેન્ટ્સ કરે છે. અને મારી actually my style, my life, એ લોકોને એટલી બધી શું છે કે એ લોકો મારા માટે થઈને આટલું બધું મીન્સ.
જો, અરે
અને તને ખબર છે ને કે સિટીમાં મને નથી ખબર પડતી કે હું નાનપણથી ત્યાં જ મોટી થઈ છું, મને નથી ખ્યાલ કે કેવી રીતે ગામડામાં રહેવું, અને હું ક્યારેય ગઈ જ નથી સિટીની બહાર.
અરે
અને મારા ઘરમાં, મારા ઘરની તો તને ખબર જ છે ને કે મારા ઘરમાં કેવું વાતાવરણ છે.
તારી
હું માગું ને એ પહેલાં તો બધું હાજર થઈ જાય. અને તું છે ને તારી ફેમિલીને કહે કે મારા કપડાને લઈને કોઈ કોમેન્ટ્સ ન કરે.
અરે તું ખાલી તારા કપડાને લઈને કોમેન્ટ્સ માટે મારા ઘરવાળાની કે આટલી બધી વાતો કરે છે. તને શું ખબર આ ગામડાની મીઠાશ જ અલગ છે અને એ લોકો બિચારા ભણેલા ગણેલા પણ નથી. અને બા અને બાપુજી આ ગામડાના વાતાવરણમાં જ અમે લોકો રહ્યા છીએ, તો ધીમે ધીમે તને પણ આદત પડી જશે. અને હું તને કાંઈ કહું છું,
જો રાજ, તને ચોખ્ખી વાત કરી દઉં કે મને અહીંયા નહીં ફાવે એટલે નહીં ફાવે. હા, એટલે તું છે ને પેલા મેરા નામ જોકરની જેમ બનીને મારી પાછળ પાછળ ફરીને મને ના મનાવીશ. હા, તારે મનાવવું હોય ને તો તારા ઘરનાને કહેજે, કારણ કે મને નહીં તો એ લોકોના જે લાઈફસ્ટાઈલ છે, મને નહીં તો એ લોકોની લાઈફસ્ટાઈલ છે એ ફાવશે, અને મારી લાઈફસ્ટાઈલ ચેન્જ કરશે તો એ પણ મને નહીં ગમશે. સો
અરે તું એ બધું છોડ ને અને આપણે ફરવા આવ્યા તો ફર ને. અરે અશોક, હા મારો બાળપણનો મિત્ર અશોક. ઓ રામ રામ અશોક, આ તારા ભાભી.
રામ રામ.
હાય
હાય.
અરે અશોક, હાથ મળવી દે, મોડલ છે, કાંઈ વાંધો નહીં.
હાય.
હાય હાય.
હવે
હા
હા
આ મારો હાથ છોડશો?
હા હા હા. આ હું શું કહું, આ તાર ઘરવાળી
હા હા હા, મારા ઘરવાળી છે અને અમે લોકો આજે જ આવ્યા છીએ શહેરમાંથી.
ક્યાં ગામની છે?
અરે સિટીની છે, સુરતની. અડાજણમાં રે, અડાજણમાં બંગલો છે એનો.
હા, પણ તમે આવી રીતે કેમ જોવો છો મને?
અરે નેહા, અહીંયા આવતી રે, અહીંયા. અરે એણે
શું વાંધો હતો? હે?
અરે વાંધો કાંઈ નહોતો, પણ આ તારી ભાભી.
હા, હું કહું, આ તો મારા ભાભી છે લે.
હા
હે, તમારું નામ શું છે?
હા હા હા,
હા, નેહા
નેહા.
જી. આ એકચ્યુઅલી હા, તમે જે પહેર્યું છે.
આ એક કાનમાં પહેરવાનું છે, તમારે પહેરવું?
ઓ
પણ
આ અમારા ગામડાની સ્ટાઇલ છે ને.
ભાઈઓને
નહીં, એકચ્યુઅલી ગુડ,
હા,
એ આ હું ગુડ બોલે છે એટલે
વેરી નાઇસ.
એટલે કે છે,
કાક નાઈસ. ઈ હું દરરોજ નાવ છું. પેલા હું છે ને અઠવાડિયે નાતો, પણ હવે છે ને હવે નાવાનું ચાલુ કર્યું છે. ઈ કે નાઈસ
અરે એવું નથી કેતી તારી ભાભી, એમ કે છે કે આ તારા કાનમાં બહુ સરસ લાગે છે.
તો એમ કે છે.
હા,
હા,
હા, તમારો આભાર હો, આભાર.
ભલે.
હા, આ તો હું શું કહું, હા પણ બહુ સારી છે હો તારી ઘરવાળી.
Thank you, thank you.
હા, અને આ ઉપર તમે પહેર્યું છે, આ બે પહેરવાનું આવે.
હા, એકચ્યુઅલી આ ખોલી નાખો ને એટલે એની ઉપર આ રીતે પહેરો એટલે આ કોટી છે એકચ્યુઅલી.
હા,
શું કહેવું આને, આ શ્રગ છે, શ્રગ.
એકચ્યુઅલી હા, તને નો ખબર પડે, આ બધું મોડલનું છે અને તું શું પણ ખોલીને બતાવે છે. અને
હમ,
અરે એમાં શું છે કે એમને ખબર નથી પડતી એટલે એમણે મને પૂછ્યું, તો એકચ્યુઅલી આ શ્રગ છે. એમને શી ખબર હોય કે શ્રગ શું હોય.
હા, સાચી વાત.
હા
અને હું તને શું કહું છું, આ આપણા ગામના પાદર ઓલો મેળો દર વર્ષે ભરાય છે, આ વર્ષે ભરાણો છે કે નહીં?
હા.
તમને ખબર પડી? પહેલા મને એ કહો. શ્રગ કે
તું કાક બોલતો તો ને, તમે કાક બોલતા હતા ને, મારે એવું હે
હા, શ્રગ shrug shrug.
મને નથી ખબર, એટલે મને નથી ખબર પડતી કે તારું ધ્યાન ક્યાં છે અને શું જોવે છે તું આવી રીતે, ક્યારે છોકરી નથી જોઈ તે?
એવું કાંઈ નહીં. છોકરી તો ઘણી જ હોય, પણ આ તારી ઘરવાળી જેવી નહીં.
સાચી વાત છે. જોયું, મારો મિત્ર તારી કેટલી તારીફ કરે છે, એમાં તું એમ કહેતી હતી કે તમારા ગામમાં બધા આવા જ હશે, પણ મારા મિત્ર જેવા હોય હો.
બહુ મસ્ત છે, બહુ મસ્ત લાગે છો. પણ હું શું કહું, આ નીચે કેમ કાંઈ નથી પહેર્યું?
હા,
એ ભૂલી નથી ગયા ને?
અરે હવે તું જ જવાબ દે.
આ પણ ગોઠણ હામાં દેખાય છે
Please please, you can go.
એટલે.
એટલે કે આ વેસ્ટર્ન કહેવાય, તને ના ખબર પડે. અને એમ કહે છે હવે તું જા પાણી વાળવા જા, નાકું મોડાય ને બાર પેલા બીજા ખેતરમાં જાહે ને તો તારા બાપુ ખીજાહે.
અરે વાંધો નહીં, કીધાય નહીં, હું સહન કરી લઈશ. એ કે ને એ સાંભળી લઈશ, પણ ઘડીક મને જોવા દે.
Radha,
હા, અરે
તું છોડ, ચા તું છોડ, અરે તું છોડ ને ચા.
તારા બધા ફ્રેન્ડ્સ આવા જ છે? શી, તારું ગામડું તો.
એટલે આ રાજ્યના કિસ્મત કેવા છે, આ કેવી છોકરી લઈ આવ્યો. મારા ભાગમાં છોકરી છે કે નહીં? ન હોય તો કાંઈ નહીં, તો આ ભાભી છે ને. પણ આ વાત હા ગોવિંદને કરવી પડશે. અત્યારે જ જાવ અને એને વાત કરું. હા, પણ હાસીન એને જોવાનું જ નકરું મન થાય. ક્યાં ઠેઠ પૂગી ગઈ તો એ જે નજર નિંજાન જ રહેશે. એ વહી જાય ને પછી ગોવિંદને કહે.
હા, બહાર કેટલો તડકો છે, પણ આ આંબો છે એટલે અહીંયા બહુ ટાઢક. એટલે હું થયું? કોઈ આ પડી ગયું કે હું? અરે થયું છે હું કઈ કે હે?
હા રાજ્યો,
રાજ્યો?
હા રાજ્યો, ઓલો શહેરમાં રહેતો તો એ રાજ્યો.
કયો રાજ્યો? હું રાજ્યો? પણ એનું હું શહેરમાં રહેતો એ રાજ્યનું?
અરે
અરે કઈ થયું છે? રાજ્યો મરી ગયો
અરે નહીં,
તો એક્સિડન્ટ થયું?
અરે રાજ્યને લીધે મને નવી આશા જન્મી છે. કોઈ મરી નથી ગયું, જન્મ થયો છે આશાનો.
નવી આશા? એટલે પણ રાજ્યોનું ને તારી આશાનું ને હું બધું મેળ છે?
અરે મારે તાર બાપા સુઈ ગયા છે ને.
હા, એ ઉતારશે. બોલ ને, કઈ કઈ રાજની વાત છે?
હા રાજની વાત છે ને, આમાંય રાજની વાત છે.
હું રાજની કે તો ખબર પડે ને. કઈ
અરે પણ રાજ્યો છે ને.
દારૂમાં પકડાણો
અરે નહીં, અને શું કેવું,
તો કે તો ખબર પડે ને મારા ભાઈ.
આ મારા મોઢામાં પાણી નથી હમાતું.
કેમ તરલ?
અરે હી સને, હા
હું બોલ બોલ હવે બોલ,
ઈ સલે.
આ જલ્દી બોલ, મારે કામરે ચોકડી જવું છે અત્યારે.
અરે ભાઈ તું છે ને જાજે જે સોકડીએ જવું હોય, પણ પેલા છે ને આપણે આ સોકડીનું કાંક કરવું છે.
કઈ ચોકડીનું કેવા હું માંગે મારા ભાઈ?
હે સોકડી,
રિક્ષા આવી જાય ની પેલા બોલી દે તું.
હા હા, આ રાજ્યો છે ને એને ઘરવાળીને લાવ્યો છે આયા પણ.
એટલે એના લગ્ન થઈ ગયા, એને કોણ છોડી દે?
હા અરે પણ તું એકવાર જોઈને તારા ડોળા છે ને આમ ફાટી જાય એમ. જો હે, તું એકવાર એને જોઈને તો તને એમ થાય.
એટલે રાજા ને
નહીં, અરે એની ઘરવાળીને ભાભી, હું તો એને અડ્યો હતો, હું તને આ હાથ નહીં અડવા દઉં આજ.
એટલે હું રૂપાલી છે બહુ.
હા આ હાથે છે ને મને આમ પકડ્યો હતો એનું હોવે.
કોણે? હાલા આમ નો આપણે ગામની વહુ કહેવાય. તું આ ખોટી નજર નાખે, કેવો પાપી માણસ તું, હરખો હતા, નરકમાં જગ્યા ન મળે તને આમ.
અરે એ 2 in 1 થઈ જાય એમ છે. તું હું કામ ઉપાધિ કરશો? 2 in 3 કરવાનું. તું એકવાર એને જોજે તો ખરો.
એટલે
એ બહુ મસ્ત છે, મને બહુ ગમે. એણે આમ તો આયા સુધી જ પહેર્યું હતું, આયા સુધી જ આ બધું દેખાતું હતું, ગોઠણથી બધું દેખાતું હતું.
હું વાત કરો?
હા,
ગામના અંદર આવ્યું પણ નહીં
તઈ એટલે જ મારે એટલે તો ભલે કાંઈ બોલવાનું અત્યારે ભાન નથી રહેતું.
કોક કહેતું નહીં હોય
કોણ હું કોઈ કાંઈ નો કે એ ઘરે ક્યાં છે, ત્યાં ઊંચું હોય કોને ખબર. પછી હું પાણી વાળતો હતો ને ત્યાં આપણી વાડીએ આવ્યા હતા એ.
તો રાજુ તો આપણે એમ જૂનો મિત્ર કહેવાય ને.
હા,
એક કામ કર ને, હાલને એને ઘરે આટો તો મારી, હું જોઈ તો લઉં નમૂનો, મતલબ ભાભી કેવા છે.
જો આપ આપણ બેનો ભાગ તો જ આવી. મને છે ને ક્યાંય હક નથી થતું.
અરે ભાગ, આ ભાગ તો હોય જ ને લ્યા. હાલ તો આપણે જોઈ તો આવીએ પેલા. ભાગ ભાગ પાડવાનું તું આ તો ઓલું કહેવાય ને યાર.
હા,
રિક્ષા આવી જાય. જો ભગુ દાદા આવેલા.
અરે ભગ્ગુ દાદા નહીં, પેલા ભાભીનું કાંક કરીને હાલ તું જોતો ખરો તું. હે
હું બહાનું હું કરું? હા, એના ઘરે જાંબુ છે ને, જાંબુ માંગવા ગયે.
હા
હા, કે આમાં તો દવા કરવાની છે ને જાંબુની, તો થોડા જાંબુ આપો 5-10.
હા, અરે એ તો તું ચાલ તો તને આ વાત પકડી લે. મને તો બહુ મજા આવી હો.
હું વાત કરો, હાલ હાલ મારે તે જે જોઈને આનંદ લીધો છે ને, હવે મને
હા, આ રાજ્યના કિસ્મત કેવા છે ને, તું જોઈને તને એમ થાય કે ઓ ભણવામાં તો એ હાવ લબાડ હતો, તો એને ઘરવાળી કેવી મળે.
આટલી હારી હોવાને એમ પસંદ કઈ રીતે કર્યો?
હવે કોને ખબર હવે આણે પટાવી છે, હે એવું કાંઈક કર્યું છે. એ તો હું એને પૂછતા ભૂલી ગયો, પણ તે એક નંબર.
આનાથી હાળા
તું જલ્દી હાલ ને, આપણે છે ને એવું કરવી ને કે એ આપણી થઈ જાય.
તો આ કપડા બપડા બીજા પહેરી લઈ કે હાથ હાલશે?
અરે હાલ છે કપડા તો તું એલા જોજે, આપણા ગમે એવા હોય એટલે હાલ છે, પણ તું એલા કપડા એકવાર જો.
હાલ હાલ એ હાલ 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 હાલ.
હાલ ભાગો.
રિક્ષા આને જોઈ આપણે ભાગતા ભાગતા જઈ આવી.
હા, એનું નામ એ કાંક નેહા કીધું, નેહા.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.